ગ્રીન મેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈએ ગણેશોત્સવનું અનોખી રીતે આયોજન કર્યું છે, જેમાં ટ્રી ગણેશાની સ્થાપના કરાઈ હોય, જેને નિહાળવા શાળાના વિદ્યાર્થીઓ પણ પહોંચ્યા હતા.
ગણેશોત્સવની હાલ સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતમાં ગણેશોત્સવના તહેવારમાં લોકોને અનેક થીમ પર ગણેશજીની સ્થાપના કરાઈ છે. જેમાં સુરતના ગ્રીન મેન તરીકે ઓળખાતા જેનિટેક્સ વિરલ દેસાઈ ટ્રી ગણેશાની સ્થાપના કરી છે. પોલ્યુશન વિરુદ્ધ જનજાગૃતિ માટે શરૂ કરવામાં આવેલા સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશનના સૂત્ર સાથે વિરલ દેસાઈ દ્વારા ગણેશોત્સવ દરમિયાન રોપા વિતરણ સાથે શાકભાજીના છોડનું પણ વિતરણ કરાઈ રહ્યું છે, જેની મુલાકાત સંસ્કાર વિદ્યાભવન સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ લીધી હતી.
સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન જે આખી મુહિમ ઉઠાવી હતી અમે, એ મુહિમની અંતર્ગત જ આ વખતે અમારા ટ્રી ગણેશાને અમે એ લાવ્યા છે અને એની સેન્ટર આઈડિયા જ આ વખતે સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન હતું. અને એમાં જન જનને કેવી રીતે જોડી શકાય અને આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી બાપુ જે એ વખતે સત્યાગ્રહ આદરેલો હતો અને પહેલીવાર ગણપતિની સ્થાપના થઈ હતી, તો ગોપાલકૃષ્ણ ગોખલે એ વખતે બી આઝાદીની ચળવળના ભાગરૂપે એ કર્યું હતું. આ વખતે પણ અમે એ જ આઝાદી ને માટે એક સંકલ્પ લઈએ છીએ, પણ એ સંકલ્પમાં આ વખતે પ્રદૂષણની સામે આઝાદી છે અને એટલા માટે જન જનને કેવી રીતના આમાં જોડી શકાય, વૃક્ષો કેવી રીતે રોપી શકાય. 10 દિવસના આ કાર્યક્રમમાં અમે ઘણી બધી જગ્યાએ વૃક્ષો રોપવાના છે, વૃક્ષોનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે. નાના નાના મરચાના, ટામેટાના, વેંગણના જે એ હોય પ્લાન્ટ્સ છે એ પણ અમે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. અમને બહુ જ ખુશી છે કે આજે આ જે સ્કૂલ, જે સંસ્કાર સ્કૂલ જે છે અમરોલીની, એ લોકોના છોકરાઓ અહીંયા આવ્યા છે. ઓડિશાની સ્કૂલ છે અને સ્પેશિયલી જ્યારે એ લોકોને ખબર પડી ત્યારે એ છોકરાઓની સાથે આ દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીંયા જે વોલ ઓફ ક્લાઇમેટ ક્રાઇસિસ અને વોલ ઓફ હોપ જે છે કે કયા કયા પરિસ્થિતિનો સામનો આખું વિશ્વ કરી રહ્યું છે અને એક નાની સ્કીટ જે છે એ જોવા માટે આવ્યા હતા. અને આ બાળકો ઘણી જ સરસ રીતે અમારી સાથે ઇન્ટરેક્શન કર્યું છે. નાના નાના બાળકોએ એ પ્લેજ કર્યું છે કે આખું વર્ષ પણ જો એ લોકો નાના નાના પ્લાન્ટ્સ માંગશે તો અમે એમને અમારા તરફથી આપતા રહીશું. એટલે આખા વર્ષ દરમિયાન જે આ 100-150 બાળકો જે છે, અગર એ લોકો એક વર્ષનો સંકલ્પ લે છે કે એ લોકોના ઘરે અગર પ્લાન્ટેશન થાય છે નાના નાના આ મારફતે, આ ડ્રાઈવ મારફતે, તો અમે સંકલ્પ લઈએ છીએ, અમે પ્લેજ કરીએ છીએ, એક વર્ષ લગીન જેટલા પણ વૃક્ષો હશે એ અમે આપશું. અને ત્યાં જે સ્કૂલની અંદર જે પ્લાન્ટ્સ જે રોપવાના છે, જે એમાં આવશે, ગમલામાં આવશે, તે પણ અમે આપશું. એટલે આ એક આખી ઇન્ટરેક્ટિવ સિરીઝ છે કે જેમાં અવેરનેસ પણ આવે છે, એટીટ્યૂડ પણ ચેન્જ થાય છે અને એક્શન પણ લેવાય છે.
के साथ जुड़ा हूँ, क्योंकि वो जाहिर में बहुत बार ऐसा बोलते हैं और बहुत बार मुझे शर्मसार करते हैं, तो इस बार मैं जाहिर में ही बोलता हूँ।
श्रीदेवी प्रधान है मेरा नाम। मैं संस्कार विद्या भवन स्कूल का प्रिंसिपल हूँ और आज हम लोग यहाँ पे ट्री गणेशा देखने के लिए आए हैं बच्चे लोगों को लेके, जो कि बहुत अच्छा डेकोरेशन है।
और ये ऐसा मैं उनसे अपेक्षा जाहिर में रखता हूँ कि अभी वो ऐसे कोई भी कार्यक्रम में ऐसा ना बोले, क्योंकि वो जो कर रहे हैं, वो जो कर रहे हैं और वो जो दे रहे हैं, उसके सामने हम कुछ नहीं कर रहे हैं।
और ये डेकोरेशन के जरिए ये जो मैसेज दे रहे हैं विरल सर जी, एनवायरनमेंट को कैसे सेव करना है, ट्री को कैसे बचाना है, इसके बारे में जो मैसेज दिया है ये बहुत अच्छा मैसेज है लोगों के लिए।
बेटा, आपका जो सवाल है कि नमक आंदोलन क्यों हुआ था, नमक आंदोलन की तारीखों पे हम जाए तो नमक आंदोलन की दांडी जो
ये सर,
बच्चों ने क्या क्या प्रश्न पूछे विरल भाई को?
बच्चे लोगों ने भी बहुत कमेंटेड क्वेश्चन पूछे हैं, जो कि कोई पूछ रहा है कि कोरोना को कैसे कम करें, ऑक्सीजन का लेवल कैसे बढ़ाएं और पेड़ पौधे लगाने के लिए कि भी बच्चे लोगों ने बोला है, गरीब लोगों के लिए भी पेड़ कैसे काम करके आते हैं या नहीं, वो भी बोला है बच्चों।
સુરતમાં વર્ષોથી પર્યાવરણ બચાવવાની થીમ સાથે કામગીરી કરતા ગ્રીનમેન વિરલ દેસાઈની ગણેશોત્સવમાં શરૂ કરેલી અનોખી પહેલને સૌ કોઈએ આવકારી છે.